આ મારો સાબરકોઠો આ.
ઓ હારું, મને બે ત્રણ દસથી તાપ જેવું લાગે છે ના. ઉતરણની તો વાર છે ના. સોરો હું કા ધાબા પર સળીને પતંગ ચગાવે છે? હમણાં કાલે એક નવો કેસ આવે છે યુટ્યુબ પર જે.
બાબા, લે આ પતંગ હાથો, હું પતંગ લૂંટતા હોઉં.
હા. અલ્યા સોરા, સો દોડ છે? ઉતરણની તો હજી વાર છે ને.
ઉતરાયણની વાર થોડી છે બાપા, ઉતરાયણ આઈ જી. હા, પેલી જાય છે.
એમ કર, પતંગ લૂંટો નહીં કર.
હા,
ઉતરણના દાડે હું તને ઘરના પતંગ ને ફિરકી લઈ આલે.
પણ આજે ઉતરાયણ છે આજે.
તાર ફિરકી લેવાની છે કા?
ઓ લેવાની છે ને.
આ બે ત્રણ વાળાની પેલા માળિયા ઉપર પડી છે, તને ઉતારી આલું છું.
મારિયા વાળી નહીં લે બાબા, ઓ સાહેબ લાલ છે હું જાઉં.
અલ્યા સોરા, પડીને ભાગી ગયો ઊભો રે. ઓહોહોહો. ઉતરણ તો આજે સર, ઉતરણ તો મારે એ વખત આ મારા થજી મારા જમાનામાં બે ત્રણ વર્ષ પહેલી. હાલ તો એટલી મોંઘવારી છે કે જે બાપડો હરો પતંગ એ શેમ કરીને લાવું ને ફિરકી એ શેમ કરીને લાવું. તો ગમો ઓટો જ મારવા દે મારા દોસ્તારો પતંગ સગાતા આવી ભેગો છી આવું. છેલ્લે છેલ્લે ઉતરણ છે મનાઈ દઉં ના કે ભગવાન ઉઠાઈ લે.
હા સતુભા, જો કે ઉતરાયણ આવી ગઈ આ બે હજાર છવ્વીસ ની ખબર પડી તમને કોઈ?
હા બોલો. તાણે આપણે જેવી ના પણ થાય, આપણે જેવી કોઈ કરી જ ના શકે.
આપણે જેવી ના થાય કદી થશે આપણે જેવી તો.
ના ના, આપણે જેવી
અને
આપણે તો
કોઈ ના.
આપણા જમાનામાં ઉતરાયણ થતી કોઈ? અરે આપણે બધા દોસ્ત કરાય પણ જોરું પાજે ખાધા નથી ને.
અરે આ જોરબાની જવું છે આપણે.
એ બા મૈયા ઘેર જઈએ કે આપણે બધા નકર એક કામ કરીએ. આયા બધા ઘેરા થઈ ગયા છે કે છેલ્લે છેલ્લે ઉતરાયણ કરી દઈએ આપણે.
હા,
શું કેવું પૂરા ભા તમારું?
પતંગ તો આપણે ઘણા સગાયા, ઘણા લૂંટાયા, ઘણા આપણે તો.
ઘણા સગાય પણ આમ આ ભગવાનને ઉઠાઈ લો એના પેલા પેલા આપણે.
પેલી દોરી લાખ હું કિલ્લું બધું.
હા લે આ જો કે ભાજ ભાજના પતંગ આયા છે કોઈ.
લ્યો આબુ હતો.
હો હો, પતંગ તો.
ઓ સોરા છે, ઓ પતંગ સગાવ છે. ઓ પેલો પતંગ કપાણો છે રે સતુપા, ઉભા રે, પેલા સોરા કઈ હું લેતા આવું પતંગ.
હા પેલા. અરે રે વાજા કે.
તમે શું દોડી હખ્યો?
અરે ઉભા રે કે ઓ આ લાકડી છે, આ ઇંગલ છે, પેલો કે જવા તો જો.
અરે જોઈન
જોઈને દોડજો પાછા.
તો જો છે બાજુ રે.
જોઈન.
ઓ આયો અલ્યા એ એ એ એ
હું છું, હું છું, હું છું, હું છું રોમા.
કરંટ કરંટ આવી ગયો સર, કરંટ આવી ગયો સર.
કરંટ આવ્યો. ઓ આકાશ, આકાશ, કરંટ આવ્યો. મારે તો પતંગ ને લૂંટવા.
ઓહો, અરે અરે બેહક બેહક.
એ સકર આવશે સતુબા, સતુબા, એ સતુબા, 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 સતુબા.
ઓ અન કોક છું મારે તો માણસ એ શું નાઈ ગયો રે. રો રોમા, હું છું રે, હું
હા હા
ઓહો, મારે તો
છું.
એ કઈતા
લૂંટવા પતંગ આયા.
આ તો ઝાટ ક્યાં રે?
પાણી. હા
હું તો તને હા આજે જ
હા, કરંટ નહીં આવતો કર.
આ તો અરે મન મન ખાટા પર બિહારજો.
મને હતા. આ જો કા વાયર ને બાયર આડો કરી મેલ્યો છે.
હું તો જાઉં છું ઘેર.
લે હાવ રાજો.
ના ના ઉભા રહો, ઉભા રહો, મન ખાટા પર બિહારો.
આયો, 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 બીજો આયો.
અરે મરવા દે કે. ઓ
પતંગ ને મરવા જો કે.
આ તો માર સોરો સગા હે.
અરે તમાર સોરો છો સકાય હોય ઉતરણ થઈ ગઈ મારી, મારે તો લોહી બળી ગયું છે.
ઉભા કરો, ઉભા કરો.
પકડો, પકડો, ટોટિયો પકડો.
ઉભા રહો કે ઉભા રહો.
પકડો લે, પકડો.
શેમાં કરંટ આવે છે જીવન આમાં તો?
લોહી બળી ગયું, લોહી બળી ગયું, લોહી બળી ગયું,
પકડજો પકડજો પકડજો.
કરંટ આવે છે, કરંટ આવે થોડો થોડો.
લોહી બળી ગયું સામે.
લોહી બળી ગયું છે.
એ તો એ તો અમુક પૂરો થઈ ગયો કરંટ તો ફૂટી ગયું બધું. નાખો નાખો. રોમા શેમ થયું?
હા, લોહી બળી ગયું.
લે પાણી પી, પાણી પી.
પોણી બોલ શું જ પણ લાવે છે આવું
હા હા તો હું શીતલાયો છું પણ હાલ તો પીવો
શું છે? હા હાય, ના ના, થોડું હમું લાગે છે મને.
પીવો પીવો.
હા,
આ પતંગ પતંગ કરીને તો સોટી જા.
ના ના ના, આટલા બધા પતંગ હતા તો પતંગ લૂંટવા ગયા.
તાને બે રૂપિયા ખાના પતંગ કાઢી.
અરે પતંગ ના મૂકી માર સોર ઉભા તો પતંગ સગા હે. અરે ભાઈ, તમારા ઘરમાં વાયર લોબુ કરી મેલ છે કહેતા હોય તો.
આ આ આ જો કે આ લોખંડ લઈને ગયા છે, લોખંડ.
અરે મારે ડેગુ પડી મૂકી તો લૂંટી નાખું પતંગ.
હા, એટલે લઈને જવા તો હું.
અરે મેન લાઈન છે યાર ઓમાં.
અરે યાર, ના ના, ખરેખર પતંગ ના ચક્કરો ભાઈ જોવાય ના હો. આ સોર હતો જમ એ સોરા જોજો લે, પેલી ગટરમાં પડો ના, તમારું ભલું થાય તમારું.
તાને
એ ના ના, જો કી
આ તો બે રૂપિયા પતંગ કઈ સોટી જોત ને તમે તો.
એક કોઈ મારે કોઈ પતંગ નહીં લૂંટવા કે સગાવા નહીં જમ કરો કરો તમારે.
ના ના, પણ આ આપણે સગાઈએ, આપણે ડોહા ડોહા સગાઈએ.
હા, મારે કોઈ સગાવા નથી.
અરે આપણે સૂટમાં જઈને સગાઈએ, સૂટમાં
બાપા રે બાપ, મરી ગયો.
આપણે રેસ રાખીએ. તાર તો
આટલે જાતી
એવું કોક કરીએ આપણે શાંતિ શાંતિ સગાઈએ.
ખેસ વાળી છે, પેલું કરે છે ને તું ખેસ છે ને.
હા
ઓહો, આ સતુભાની તો બરોબર પતંગ ભેગા કર્યા છે ને. આ તો રમઝટ બોલાવી દેવાના લાગે છે આ ઉતરાણું તો. સતુભા
હા, ઓહો, જોર ભાઈ તો આપણો યાદ કર્યા ને કો તો
ઓ જોરુબા, જોરુબા તો આવી ગયા.
લેડો કે આવું છે પતંગ ચગાવવા ધાબા પર જઈએ કે
છો તર પતંગ છો ધા પર હમણાં હાલ તો હું તો મોહણામાં જતો રહેતો તો હમણાં મોડ મોડ બસ્યો છે. પૂછો કયો આવે છે, એવું છું હમણાં
સાહેબ હું થયું સર
હા, આ બધા સોટા હતા, લૂંટવા જતા રહ્યા છે.
કરંટ આવે છે ને હમણાં.
મેન લાઈને ખબર ના પડે આપણને.
તાને આમ ભેગા ભેગા સોટાડતા હતા.
મારે કોઈ પતંગ પતંગ નહીં જગા, હું જઉં ઘેર.
અરે અરે ના, બે
સતુભા આ વખત હરીફાઈ
બે બે બે
અરે
રાખવાની છેડો,
રોમા બે.
બાપા રે, આ તમારું થાય.
હાલ તો મો હણામાં હતું તું મારી હાલ તો બસ આવ્યું છે.
હરીફાઈ રાખવાની છે હેડો પતંગ ચગાવવા.
અરે બસ આવી છે. હા હરીફાઈ, આ આ હું કે અમારા હા હરીફાઈ રાખી એમ
હા,
ખબર છે કે
ના રાખી હક.
બે હજાર ચોવીસ કે અમારો તો થાય ડોળા ખબર લૂંટવા
બે વર્ષ પેલા કેનું હતું રાજે? ના ના જવા દો હેડો,
અરે જોઈએ હેડો.
બતાઈ જેવું છે.
લેડો
હાવ હાવ હેડો હેડો.
ઓહો, આ હેડો, આ તો મરતા મરતા ડો હાથ બધા પતંગ કાપી નાખું ધોરિયા ના તો જો
આ પતંગ લઈ લે આજો.
હાલ ભૂખ કકાડી નાખી. હેડો તાન
બો કાઢી નાખ, આ સગાઈ નાખ. મારે સપોર્ટ ખા હળો છે ગયો. હા, ફિરકી લે માએ આપણે લેતા ફિરકી બી કરજો.
ફિરકી લઈ લે આજો.
આ તો હરીફાઈ કઈ નાખી
હા હા,
હેડો હેડો.
છે.
આ તો
ના ના, હોસ કઈ નાખવા
વોશ કરી નાખવા પડે જોરુભાઈ.
તોય જરા સોરૂપા.
ઘણા પતંગ છે રોમાં.
અરે હેડ જોરુબા તો.
હા, પણ કોઈ પેલા જેવી ઉતર નહીં છે બે હજાર પચીસ બે હજાર
હાચી વાત.
ના ના ના,
છવ્વીસ ની.
રમલા
આ
હા, શું રહી ગયા તા યાર?
હેડો તાણ.
પણ જોરુપા, આ તો કોઈ ઉતર તો પતંગ પતંગ સરતી કોઈ ગોમાં મરી ગયું શું છે?
હા તો આપણા જેવા ના શકે.
પેલા જબર સરતા પતંગ ના
આ તો
ઘણા પતંગ સગાય.
જોરુભાઈ કાપી હાલવા રાત.
કાપી નાખું તા તો.
હા
પેલું જાય.
એ હું કે સતુભા, તું ટીપોડું લાવ્યો થારો પાછો આપણે તો.
ના,
કિલ્લુ બસ ચકરે કાદુ લાવ કે આપણે હેડો. તમે પેલ પાછા હેડો. હા, હું જો ઉતરણ થાય તમે જો તાણમ.
લે સુરા મેલા જજે.
હા, આપણે ફિરકી જાય સતુભા.
કિલ્લા વાળા ક્યાં છે રે? હા, એ આઈ ફિરકી
ફિરકી પતંગ. અરે પતંગ સગાવાના છે ને ખરા ટાઈમે ધોચ છે રહ્યો છે. એ જોરુબા, એ લે તૈયાર થઈ જાજો, આઈ જજો, હટજો. પતંગ સગા હેડો. એ સહી સતુભા, એ તાય લૂંટજો, મારા પતંગ કપાઈ જાય કે તો લૂંટી લેજો.
હા હા,
આ જોરુબા ને હું કાપી નાખું, બરોબર કા?
અરે જોર ઉભા ના લૂંટી જ દેવા છે.
હા, બધા લૂંટી લે. સહી જોરુબા, એ જોરુબા, સોય જાલા જોરુબા બોલતા નહીં ને.
રમલા આઈ જા, આઈ જા હેડ.
ઓ અરે આઈ જાઓ, આઈ જાઓ. તમારે તારે હોશ કરી નાખું હું, જો પતંગ ચાપ કાપી નાખું.
ઉભરાઈ હા, વાયરો થોડો ઓછો પડે છે.
ઓ મારે વાયરો તો પડે વધારે પડે તે જણ પાછા આઈને દોરી દઈ લાગ ના કે પાછા હોશ કરી નાખી, પેલા પકડી જાય, જેલમાં લઈ જાય.
ના ના મો
એ જાય, એ જાય, એ જાય, જાય,
આઈ છે.
એ જોરબાજી જાય. એ જોરબા, શે મજા આવી?
હા, આ દોરી આ ઊન ખરાબ આવી હોય એવું લાગે છે.
અરે ખરાબ નહીં યાર, રોમો પતંગ ચગા છે, ખબર છે કે?
ના ના, તૂટી ગયું જો, આ ગોઠ માં જતું જો.
અરે માથા છે એવું કઈ તૂટી ગયું છે એમ કોઈ શોખી શું જ્યું છે?
પણ આ જો તો ખરો તું, આ જો કાકા.
એ તો નચી નચી તૂટી ગયો.
ના તૂટ્યું આ તો ઇમરાન કહે છે.
ના ના, કપાઈ ગયું છે.
ના, બીજો પતંગ લાવ આપણો.
મારા એક તો પતંગ ને એક તો ના ના ના, એક તો સખત જ નથી, સખત જ નથી. લા બીજો પતંગ લઈને જા છોરા.
બીજો પતંગ
તાનો હું એક તો ઓ હા, આપણા આ લે, ફિરકી પકડ, ફિરકી પકડ.
લે રોમા રોમા, આપણા આ પતંગ લાયો લૂંટી.
પતંગ આ છે આપણા.
ધમ ધમ ધમ.
તમ તારા રમ કઈ રાખો છાપ.
કેમ છે? પગમાં પૈ જશે દોરી.
એ છોરા જોજે લે, છે પડતો ના કોઈ.
લૂંટ તો કેટલા લૂંટ્યા છે તાણે મોટું ઝેડ લેરા છે તાણે
હે, કેટલા લૂંટ્યા છે ખરેખર? હું વાત કરો છો?
ની આલુ
તાણે.
હે,
ઓહો,
ની આલુ ની આલુ આત મારા છે.
અરે ભૂરા
અરે
ના મુસક લૂંટા છે ઘણા બધા.
એમ પતંગ ફાડી આલો છે આપણે.
ફાડી ગાલ છે.
ના,
ના આવ ના બાબા, શું લૂંટ્યા છે માર?
આ તો ભમરા બેવાના છે મારા.
હે હા, ખરેખર?
ના ના, એને ફાડી આલો પણ મારે
એ પેલી જી, પેલી જાય, એ જોજો જોજો જોજો.
દોડ ભમરા દોડ, ભમરા દોડ. એ ઉભો રે. આ માર પતંગ લૂંટી પાછો. આ મારા પતંગ લૂંટી છે. જતો રહ્યો છે.
ફાડિયા પૂરા
તાનું આય આવી લૂંટવા.
તે બે થઈ ગયા છે.
અલે એ, અલે એ, તે તો બે તે તો બે ભાઈ ભાઈ તો આપણે બધા દોસ્ત તારો છે, કેમ લડાઈ મારો છો?
જતા રહો. પણ આ માર પતંગ ફાડી આલે છે.
અરે યાર, એ બધા ભાઈ
આ આ જોજે, આ ભૂરાઈ કેટલા લઈ લીધા છે.
આ પેલો જાય કો તો ભાલ દોરીમાં.
ભમરા પેલી કાળી જાય, ભમરા કાળી જાય.
હા, જો કે મરી જવાના છે, મરી જવાના છે. એ તો ગટર થાલ્યા, ગટર થાલ્યા. અલે જો કે પગમાં જોવો. અલે અલે જાકે, અલે જોજો.
એ આ ભમરા પકડો પકડો.
એ ઓય હાય કરી નાખ્યું. એ તારું થાય ભલું થાય.
ઉતરાણ કરી ભમરા ઈ તો.
આને હું એક તો પડ્યો છે ગટરમાં. નેકળ નેકળ મારો નેકળ.
કેવી મજા આવી ભમરા જોઈ કા?
અને આ તો કોક ને કૂતરાનું લેડું એ પીલી ગાલ્યું. શું કરવાનો?
હા.
ક્યાં સોર સરે આબુ?
ભમરા
ક્યાં સોર સરે?
ભમરા તો શોપે હી ગયો.
તને માર હેમ ઘેર તાર બાપો.
આ તો પેલા જોર છે. આ પેલા જોર તો પતંગ સગાવીએ.
જોરભાઈ જોર
મારા બાપા ના કેતા ખાલી હો, હું આમ થઈને ઘેર જતો રહું છું.
અરે તારા બાપા નું ના કે એટલે આ બધા આ બધા.
જા લુગડો બદલી કાઢ ફટાફટ.
અલા લાવજો લે સોરા.
બમ રતો જો, બમ રતો જો છો ને.
એ જોરુભા, તમાર સોરું તો પડી છે ને, હા પેલા પડ્યું ને ગટરમાં.
હા ચો હતા હું તને શું કીધું તું?
સાતુ બાબા પણ આમ કર આમ તો ધક્કો મેં મુજે સીધો હાથમાં ઘટે.
અલ્યા એ મોટો મને લડાઈ નહીં મારે.
અલ્યા ઘેર હેડ.
સતુભા ગેલે જા. અચ્છા જોરુભા તારી પાસે આવો.
ભૂરા
ધોન તો રાખતું જ નથી, ધોન તો રાખતું જ નથી.
હા પાછો આય.
તાણો હો જોજે લે બેટા. જો કે સત
એ શું થાય છે લ્યા?
આ જાય
અલ્યા હુંકા ડોહા એ ડોહા. અલ્યા ઘેડા ઘેડ પણ ધપો લે.
આઈ છે જેલો આઈ ગયો છે, છૂટી ગયો, છૂટી ગયો, આઈ ગયો છે, આઈ ગયો છે, ઓય આઈ ગયો છે હાથમાં
અરે જેલ છો. અરે ઓ ને કદું થકે ગટરમાં ફેંકવાનો છે મોં.
અરે આ ભૂરાનું આનું કોક કરવું પડે મારે.
આઈ ગયો છે, ફૂલ જેલો છે.
ઓ ફૂલ જેલા માં લૂંટ્યો છે. હા ભૂરાને.
સતમાં મેલ આવજો.
હા
એ ભુરાજી પેલો પતંગ આ જોજો.
હા હા
લે
હા જોરુબા છો જા જોરુબા.
સતુભા, એ સતુભા,
અરે હું છું જોરુબા વાયદા હેડા કેસ લાવ આવશે બધા કહેતા કા તાણે શમ.
કેસ થાય થાય. હું શું કહું છું બ્લોક ઘેર હેડ જો. હવે પેલું સોરું ગટરમાં પડી શકે, કાચ ને એક હાથ પગ ભાગી ગયો છે.
એ અરે સોરું ઘટવા પડે ચશ્મા તો ઉતારા થાય તો ચશ્મા પેન ડોનમાં એમ ફરે છે સોરું પડશે.
પણ આ તો તાપ હોમાં પડશે ને એક હાથના શેઠ તાન ભાગને એક પગ ભાગી ગયો છે ને બે ત્રણ કાચ પઈ ગયા સાથમાં.
જે હું ખરેખર પડી ગયું છે? અરે પડી પણ વાગી છે.
રોમા,
ઓહો હો.
તો પતંગ પતંગ લાવી
એ રોમા,
અરે ભુરાજી હું છું
આવવો પડે કા?
ઉતરણ ભારે છે.
એવું છે શમ?
ઓ પેલો માર માં હિસો પડી ગયો છે, ભાગી ગયો છે કોતો.
અરે યાર આ
ને જે
ભાગી ગયો છે.
ચોરો હતો ઉતરણ ના દન ચોકી.
ઓ ભાગી ગયો છે કે આખો પગ ભાગી ગયો છે.
એને ભાગી જાજો પેલા પેલા સોરા
હા
ઓ મારે
દવાખાને પકડવો પડે. હેડજો
અરે પકડે છે પણ આ
જવું પડે હે.
હા.
ઉતરણ સોરો ક્યાં પેલો એ બકા જોઈને જજો.
હેડો
હા
ભાઈ ગીધા ના કા
અરે પડે તમે પડે
ભારે ઉતરણ છે ભારે.
એ જતમાં હેડજો દવાખાને લઈ ગયા પેલા હેડજો.
દવાખાને જવું પડે.
સર સતુભા ઓય મુકસ હોભળો, આમ આગળ ઉતરાણ આવે છે તે જોઈ જોઈને પતંગ સગાવજો, જોઈને લૂંટજો, સોય પડતા ના, નકા સોરો ભાગી જાય છે પાછો.
હા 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 ખરેખર
અને તમને કહું છું જોઈને પતંગ સગાવજો, જોઈને લૂંટજો. અને અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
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 એ જાય.
હા અને જોઈને પતંગ સગાવજો. અરે જય તો જય, ચલો.